કેમ છો મારા વાલેરા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને. તો આજે સવારમાં વાગ્યા છે રાતના 4 અને અમે જવાનું છે મોણિયા, હતાધાર, પરબ બધામાં જવાનું છે. તો આખો બ્લોગ તમે જોજો, મજા આવશે તમને. ને અત્યારે જો સવારમાં વહેલા ઉઠી ને થોડોક હાલો વેધર અત્યારે થોડોક વરસાદ ચાલુ છે, તો વિચાર કરીએ ક્યારે બાઇક લઈને નીકળીએ. ને ઘણા બધા લોકો છે અમે જવા માટે. આખો વિડીયો મિત્રો જોજો, જોવાનું ભૂલતા નહીં મિત્રો, આખો આખો વિડીયો. હું ને રાજભાઈ અત્યારે નીકળી ગયા. રાજભાઈ, શું હાલે?
મોજ હો.
અત્યારે બધા જો અત્યારે ભેગા થાય છે ગ્રુપના ને બધા આવે છે થોડા થોડા, જે ગણો કે 10 ગાડીઓ છે.
હા, 10-15 હશે.
10 ગાડીઓ હશે. અત્યારે બધા પેટ્રોલ પુરાવે છે ને અત્યારે થયા છે 7 વાગ્યા છે. બહુ મોડું થઈ ગયું. 4 વાગ્યાના બધા ઉઠ્યા હતા પણ બહુ મોડું થઈ ગયું અત્યારે. ચાલો અત્યારે ફટાફટ નીકળીએ. અત્યારે હવે જનકભાઈ આવી ગયા અને અત્યારે પેટ્રોલ પુરાવે છે. તમે જોઈ શકો છો આવી રીતના જનકભાઈ પેટ્રોલ પુરાવે છે. આપણે ચોરી છુપાઈ વિડીયો. સો ગાઈસ, અમે અત્યારે જુનાગઢ આસપાસ નીકળી ગયા છે ને અમારા ફ્રેન્ડ લોકો બધા. ઓકે પિયુષભાઈ, મજા મોજ. ને ચાલુ મોજ.
ચાલુ વરસાદ ના ફૂલ જય નાગલ,
જય નાગલ,
જય નાગલ. બાકાચીકી.
મિત્રો, તમે આ સજાવટ તો જો કેવી મસ્ત મજાની સજાવટ કરી છે, કઈ ઘટે જ નહીં એવી. હેલો ફ્રેન્ડ્સ, નકલંક ધામ તોરણીયા આપણે પહોંચી ગયા છે. શું કઈ રાજભાઈ?
બસ મોજે મોજ હો.
મોજ ને બાકી. મિત્રો, તમને મસ્ત મજાનો તમને ગેટ પણ બતાવી દઉં છું. આવી રીતના ગેટ છે મસ્ત મજાનો અને સુંદર મજાનું મંદિર તમને બતાવી દઉં છું. કેવું મસ્ત મસ્ત શણગાર્યું છે, તમે જોઈ શકો છો. આવી રીતે શણગાર છે, કેવું મસ્ત મજાનું બનાવ્યું છે, તમે જોઈ શકો છો. અને કઈ ઘટે જ નહીં એવું મંદિર છે. અત્યારે તમે એકવાર મુલાકાત લેજો મિત્રો. અંદર શૂટિંગ કરવાની મનાઈ હતી તો તમને બહારથી હું બતાવી દઉં છું, કેમ કે ટ્રાફિક ફૂલ હતી ને શૂટિંગ કરવાની બધી મનાઈ થઈ ગઈ હતી. તો તમે બહારથી તમને દર્શન કરાવી દે મિત્રો. તમે દર્શન કરી અને કોમેન્ટમાં કરજો જય રામાપીર. ખરેખર અત્યારે જો આ ફ્રેન્ડ એમ કહે છે કે આપણે વ્લોગ નથી બનાવવો, એ પેલા આપણે માવો બનાવવો છે.
ભાઈ, વ્લોગ તો ગમે તે બનશે પણ માવા વગર કઈ આપણો મૂડ નથી આવતું.
માવો તમારે બનાવવો પડશે એમ ને?
હા.
ચલો આપણે પિયુષભાઈ ની મુલાકાત લઈએ. શું કહે પિયુષભાઈ?
સતદેવીદાસ, અમર દેવીદાસ.
મોજે મોજ હો.
તોરણિયા હો, તોરણિયાની ફૂલ મોજ.
અને રામદેવપીરના સાનિધ્યમાં આવો તમને કેવી મજા આવે બાકી?
બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. આહા, ઠંડો ઠંડો પવન આવે ને.
ના વરસાદ તમને કેવો લાગ્યો?
વરસાદ અત્યારે તો બહુ નથી હતો, રસ્તામાં આવતા હતા ત્યારે
ત્યારે થોડોક થોડોક નડ્યો હતો સવાર વહેલો.
થોડોક થોડોક, હા, છાંટા આવતા હતા, એટલો બધી નતો, બાકી આવી ફૂલ મજા.
અત્યારે અમારા આગળ ગ્રુપ અત્યારે થોડુંક વહી ગયા, એને પણ આપણે મુલાકાત લેશું અને થોડુંક આપણે આગળ નવું નવું જોઈએ. ચાલો આપણે તોરણિયાથી નીકળી ગયા છે, હવે આપણે જઈએ છીએ પરબ. અમે બધા ફ્રેન્ડ સર્કલ સાથે પરાબધામ માટે નીકળી ગયા છે બધા ફટાફટ ગાડી લઈને.
ખરેખર ફૂલ ટ્રાફિક છે અત્યારે. 12:30 આસપાસ થવા આવ્યા અને અત્યારે તમે જોશો કે માનવ મેળામાં અત્યારે મેળા માટે આવ્યું છે ને પરબ માટે ફૂલ ટ્રાફિક છે. મિત્રો, પરબનો મેળો કરવા માટે હજારો માથે માણસ આવી ઉમટી પડ્યું છે. અને હા, ને કેવી મોટી બધી ટ્રાફિક થઈ ગઈ છે, તમે જોશો કેવી અત્યારે ટ્રાફિક છે. આ છે આપણો મિત્ર ભરતભાઈ પરમાર, એ આપણે સાથે આવ્યા છે. એને પણ મોજ આવી ગઈ, તો એ પણ મોજ કરે છે અત્યારે. સરસ મજાના સ્વયંસેવકોનું બધાનું કામકાજ છે અને આપણે અંદર પણ સજાવટ પણ જોઈ લે છે. અંદરમાં કેવી મસ્ત મસ્ત સજાવટ કરી છે અને આપણે અંદર જઈએ છે કેવી મસ્ત વ્યવસ્થા પણ કરી છે. અને કેવી અત્યારે જો તમે જોઈ શકો છો એવી અત્યારે પણ ટ્રાફિક છે. હું ને રાજભાઈ અત્યારે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે રાજભાઈ કે ચાલો આપણે નીકળીએ અને દર્શન કરીએ ફટાફટ. તો આપણે ત્યાં અત્યારે પહોંચ્યા તો એ પહેલા તો આપણે પરાબધામ મંદિરના આપણે તમને દર્શન કરાવી દઉં. જો તમે જોઈ શકો છો પરાબધામ મંદિરના દર્શન, કેવું સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો, કેવી સુંદરતા છે. અને ઘણી બધી મોટી મોટી ટ્રાફિક છે, તમે જોઈ શકો કેવી મોટી મોટી લાઈન છે અત્યારે દર્શન કરવા માટે. અમે દર્શન કરવા ગયા હતા ને મિત્રો, તો ઓછામાં ઓછી 2 થી 2.5 કલાક અમે વેટિંગ કર્યું ને ત્યારે અમારો વારો આવ્યો છે. ને સુંદર મજાના આપણા મંદિરના તમને દર્શન કરાવી દઉં છું મિત્રો, તમે દર્શન કરી લો. અને જય શ્રી રામાપીર લખવાનું મિત્રો ભૂલ. મિત્રો, અમે પરબથી અત્યારે નીકળી ગયા છે, પછી ત્યાંથી તાત્કાલિક પછી રામપરા નીકળી ગયા છે. ત્યાં દુર્ગા માતાજીનું મંદિર છે. તો સૌ પ્રથમ વાર આપણે ત્યાં જઈએ તો ગણપતિ બાપાની બેઠક છે, તો ત્યાં ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. ત્યારબાદ મા દુર્ગા માતાજીના દર્શન કરી લઈએ અને તમને આગળ મંદિરનો પણ નજારો બતાવી દઉં છું, કેવું મસ્ત મજાનું મંદિર છે. તમે જોઈ શકો છો કેવું મસ્ત લાઇટિંગ છે, કેવું મસ્ત સજાવટ છે. ત્યારબાદ મંદિરની ઉપર ઘુંબટ છે મોટું બધું, તેમાં લાઇટિંગ લાગે છે, કેવું મસ્ત મજાનું લાઇટિંગ છે, તમે જોઈ શકો છો. અને હા, બહારનો પણ નજારો તમને બતાવી દઉં, મંદિરનો કેવો મસ્ત મસ્ત નજારો છે અને તમે એકવાર મુલાકાત લેજો મિત્રો. ત્યારબાદ બહારનો પણ ગાર્ડનનો નજારો છે, કેવો મસ્ત મજાનો નજારો છે. ત્યારબાદ આપણે મોણિયા શ્રી નાગભાઈ માતાજીના મંદિરે આપણે પહોંચી ગયા છે મિત્રો. તો આપણે ત્યાંના પણ તમને દર્શન કરાવી લઈએ. અને તમે મિત્રો દર્શન કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં શ્રી નાગભાઈ માતાજી લખવાનું મિત્રો ભૂલતા નહીં. અને ત્યાં પણ અત્યારે બહાર પણ અત્યારે ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો કેવી મોટી મોટી ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે. અને રાત્રિના મહાઆરતી પણ તમે જોવાનું મિત્રો ભૂલતા નહીં આખી.